આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ધનતેરસના દિવસે કઈ રાશિવાળાએ કઈ વસ્તુ ખરીદવી શુભ રહેશે, જેથી માતા લક્ષ્મીની કૃપા આખું વર્ષ બની રહે, નહીં આવા દે ધનની ખોટ. એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે વસ્તુ ખરીદવાથી ધનમાં 13 ગણી વૃદ્ધિ થાય છે. આ દિવસે સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ વગેરે ખરીદવું ખૂબ શુભ મનાયું છે. પરંતુ આ દરેક વસ્તુ રાશિના ફળકથન અનુસાર ખરીદવામાં આવે તો તેનું ફળ 13 ગણું પ્રાપ્ત થાય છે. તો જોઈએ કઈ રાશિવાળાએ કઈ વસ્તુ ખરીદવી શુભ રહેશે. વૃષભ, કુંભ અને કન્યા રાશિના જાતકોએ ચાંદીની વસ્તુ એટલે કે ચાંદીની ધાતુ અત્યંત શુભ રહેશે. આથી આવા જાતકોએ પોતાના સામર્થ્ય અનુસાર નાની અથવા મોટી ચાંદીની વસ્તુ ખરીદી કરવી જોઈએ, જેથી તે અત્યંત શુભ ગણાશે. મિથુન રાશિના જાતકો માટે ધનતેરસના દિવસે ત્રાંબાની ધાતુની કોઈ પણ વસ્તુ લઈ શકાય. ત્રાંબાની વસ્તુ ખરીદવાથી મિથુન રાશિના જાતકે વિશેષ લાભ પ્રાપ્ત થશે. મેષ રાશિના જાતક માટે જો તેઓ પિત્તળની વસ્તુ ખરીદે તો તે શુભ સાબિત થશે. આથી ધનતેરસના દિવસે મિથુન જાતકે પિત્તળની કોઈ પણ વસ્તુ ખરીદવી જોઈએ. કર્ક રાશિના જાતકે સ્ટીલનું વાસણ અથવા તો તેની કોઈ વસ્તુ ખરીદી શકે છે, જેનાથી ધનતેરસના દિવસે આ વસ્તુ ખરીદવી તે લાભદાયી સાબિત થશે. સિંહ અને વૃષભ રાશિના જાતકે સોનાની ખરીદી અત્યંત શુભ રહેશે. પોતાની શક્તિ અનુસાર કોઈ પણ સોનાની વસ્તુ આ રાશિના જાતકે અવશ્ય ખરીદવી જોઈએ. tula rashi ના જાતક માટે ધનતેરસે તાંબાની ખરીદી શુભ રહેશે. પોતાની શક્તિ પ્રમાણે નાની કે મોટી તાંબાની વસ્તુ ઘરમાં જરૂર લાવજો, એનાથી આર્થિક ફાયદો મળશે. ધન રાશિના જાતક માટે પંચધાતુથી બનેલી ચીજ ખૂબ જ શુભ સાબિત થશે. ધનતેરસ પર આ રાશિના લોકોએ આ વસ્તુ જરૂરથી લેવી. મકર રાશિના જાતક માટે ધનતેરસના દિવસે કોઈ પણ સફેદ ધાતુની ખરીદી કરી શકાય. આમાં સ્ટીલની ખરીદી પણ શુભ માનવામાં આવે છે. min રાશિના જાતક માટે પણ સોનું ખરીદવું તે અત્યંત શુભ મનાયું છે. આ જાતકે પોતાના સામર્થ્ય અનુસાર નાની મોટી કોઈ પણ સોનાની વસ્તુ ખરીદી શકે છે. તો આ હતું જ્યોતિષશાસ્ત્રના ફળકથન અનુસાર કઈ રાશિવાળાએ કઈ વસ્તુની ખરીદી કરવી ધનતેરસના દિવસે અત્યંત શુભ રહેશે. વિષ્ણુ પુરાણમાં માતા લક્ષ્મી અને કેશવના સંવાદમાં કહે છે કે મનમાં કોઈ પણ પ્રકારનો ભાવ રાખ્યા વિના ધનતેરસના દિવસે મા લક્ષ્મી દેવીની આરાધના કરે છે, ઉપાસના કરે છે, તેના ઘરમાં માતા લક્ષ્મીનો સ્થિર નિવાસ થાય છે.
આ દિવસે લક્ષ્મી સ્તોત્ર, મહાલક્ષ્મી અષ્ટકમ આદિના પાઠ કરવાથી માતા પ્રસન્ન થઈ આખું વર્ષ ધનની વર્ષા કરે છે. મિત્રો, આજનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.